Ahmedabad શહેરમાં વિકાસની ગતિની સાથે સાથે સમસ્યાઓ પણ વિકરાળ બની છે. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે અને તેમાં મુખ્યત્વે પીક અવર્સ દરમિયાન શહેરમાં ઘૂસી માતેલા સાંડની જેમ ફરતા વાહનો વધુ જવાબદાર છે. Ahmedabad શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ ભંગ કરીને ડમ્પર, ખાનગી લક્ઝરી બસો અને ટ્રકો બેફામ શહેરના રસ્તા પર દોડી રહ્યા છે, પરંતુ તેમને રોકનાર કોઈ નથી. અતિ વ્યસ્ત રસ્તાઓ શિવરંજની ચાર રસ્તા, પાલડી, નરોડા, બાપુનગર, દાણી લીમડા, એસજી હાઈવે જેવા વિસ્તારોમાં દિવસ દરમિયાન ભારે વાહનો અને ખાનગી બસો બેરકટક દોડી રહી છે. પીક અવર્સમાં પણ ટ્રાફિક પોલીસના જવાનોની ગેરહાજરી સામાન્ય બની ગઈ છે.
Ahmedabad શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યા વધી રહી છે. અકસ્માતો થવાનું મુખ્ય કારણ કે શહેરની અંદર જે પ્રકારે ભારે વાહનો જે છે તે પ્રવેશ કરતા હોય છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ ખાનગી ટ્રાવેલ્સ જે છે તે અત્યારે હાલ પસાર થઈ રહી છે. જ્યારે કમિશનર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે ભારે વાહનો સવારે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધીમાં પ્રવેશ ન કરો તે પ્રકારનું અહીં બોર્ડ મારવામાં આવ્યું છે, પરંતુ ખાલી ફક્ત બોર્ડ જે છે તે ખાલી ફક્ત મારવા માટે લગાવ્યું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. 9:30 વાગ્યાનો સમય થયો છે, તેમ છતાં પણ અત્યારે હાલ આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે ખાનગી ટ્રાવેલ્સવાળા જે છે તે બેફામ ચલાવી રહ્યા છે અને તેના કારણે થઈને અકસ્માતોની સંખ્યા જે છે તે પણ વધી રહી છે. કેટલાક શહેરીજનો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપણે જોયું કે અત્યારે હાલ એક ભારે વાહન પસાર થયું.
આ તો દરરોજનું અહીંયા છે, કેમ કે જનરલી હું અહીંયાથી સરખેજ મારી ઓફિસ છે તો સરખેજ હું ટ્રાવેલ્સ કરતો હોઉં છું, તો મારા ફ્રેન્ડની ગાડીમાં હતો હોઉં છું. તો હું અહીંયા નિરમા યુનિવર્સિટીની સામે જ ઊભો હોઉં છું ને અહીંયા જ્યારે ઊભો હોઉં ને ત્યારે અહીંયાથી બેફામ મોટી truck, travels as well as કે નાની નાની જે મિની ટ્રક્સ છે એ બી અહીંયાથી આ જ રોડ પર અહીંયા જાહેરનામું હોવા છતાં પણ અહીંયાથી દરરોજ ડેલી, કે મારો ટાઈમ છે સવારે 9-10 વાગે હું અહીંયા આવ્યો હોઉં તો એના પછી પણ લગભગ 9:40 સુધી હું અહીંયા હોઉં છું. તો એ ટાઈમમાં ઘણી બધી ટ્રક્સને બધું જતું હોય છે, ડમ્પર, કન્ટેનર, આ આરએમસીની ટ્રક્સ ને બધું બી જાય છે. જેમ કે અત્યારે તમે જોઈ શકો આરએમસીની ટ્રક જઈ રહી છે રોડ પર.
બિલકુલ, એટલે કે જોઈ શકાય છે સ્પષ્ટ આ બેફામ જે ટ્રક ચાલકો જે છે તે જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વનું બાબત એ કહી શકાય કે જે પ્રકારે Ahmedabad પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જાહેરનામું ફક્ત કાગળ ઉપર જ હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. કારણ કે હું ફરીવાર દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં બોર્ડ લગાવવામાં આવ્યું છે જેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પ્રવેશ પ્રતિબંધ ભારે વાહનો જે છે તેની માટે સવારે 7 વાગ્યાથી લઈને રાત્રિના 11 વાગ્યા સુધી Ahmedabad શહેર પોલીસ કમિશનરનો આ આદેશ છે. પરંતુ આદેશ ફક્ત કાગળ ઉપર હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, ન તો કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે તે થતી નથી. અમુક ડમ્પર ચાલકનો પણ TV13 ગુજરાતીએ સમજવાનો પ્રયત્ન કર્યો હતો, તે સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓનું કહેવું છે પોલીસ તે ખાલી વાત કરાવવામાં તે લોકોને છોડી દેવામાં આવતા હોય છે, તે લોકો પર કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવતી હોતી. એટલે કે TV13એ આજે એક બીડું પાડ્યું છે આજે શહેરના અંદર જેટલા અલગ અલગ જગ્યાઓ પર જઈને તમામ જગ્યા પર જ્યાં ભારે વાહનો હશે તે અત્યારે હાલ બતાવવામાં આવશે અને સરકાર સમક્ષ આ વાત લઈ જવામાં આવશે અને વહેલી તકે આનો નિવેડો લાવવામાં આવે તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવશે. એટલે કે સૌથી મહત્વનું કહી શકાય કે TV13 દ્વારા આજે Ahmedabad શહેરમાં ભારે વાહનો જે છે તે બતાવવામાં આવશે અને વહેલી તકે પોલીસ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે કે આનો નિવેડો તાત્કાલિક લાવવામાં આવે, કેમ કે પોલીસની રહેમ નજર હોય તો જ આ પ્રકારના ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ આપ જોઈ શકો છો, દ્રશ્યોમાં પણ આપણે બતાવ્યા કે ભારે વાહનો જે છે સમય મર્યાદા તેની પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં પણ તેઓ શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક વાઘેલા, tv13 Gujarati, Ahmedabad.
વળી આ સમસ્યા વિશે જાણ થતાં TV13 ગુજરાતીના પ્રતિનિધિએ શહેરમાં રૂબરૂ તપાસ કરી હતી, જ્યાં પીક અવર્સમાં ભારે વાહનો બેફામ ગતિએ જતા જોવા મળ્યા. શહેરમાં પ્રવેશ કરવા કરેલા એક ભારે વાહન ચાલક સાથે TV13 ગુજરાતીએ વાત કરી ત્યારે જાણવા મળ્યું કે ટ્રાફિક પોલીસે તેને પહેલા અટકાવ્યો અને ત્યારબાદ તેની પાસે 2500 રૂપિયાની માંગણી કરવામાં આવી. જ્યારે ટ્રક ડ્રાઈવરે તે આપવાનો ઇનકાર કર્યો ત્યારે તેને ખોટી રીતે હેરાન કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. બાદમાં રસ્તામાં પણ 2500 રૂપિયા આપીને પતાવવાની વાત કરવામાં આવી, પરંતુ ડ્રાઈવરે ના પાડતા અંતે 5000 રૂપિયાનો ઈ મેમો આપવામાં આવ્યો. આ ઉપરથી સાબિત થાય છે કે કઈ રીતે શહેરમાં ભારે વાહનો પ્રવેશ કરે છે અને જેના કારણે માસૂમ લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડે છે. અમારા પ્રતિનિધિ આ સમગ્ર ઘટના પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી હતી.
Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી છે, ત્યારે પોલીસ કમિશનરનું જાહેરનામું જ્યારે ફક્ત કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે પોલીસ કમિશનરનો આદેશ છે કે સવારે 7 વાગ્યા પછી શહેરની અંદર ભારે વાહનોનો પ્રવેશ જે છે તે બંધ કરવામાં આવે છે. ત્યારબાદ અત્યારે હાલની આપણે જો વાત કરીએ તો આપણી સાથે એક વાહન ચાલક જે છે તે જો રાજસ્થાનથી આવે છે, આપણે તેમની સાથે વાત કરીએ કે કેવા પ્રકારનો તેઓને અનુભવ થયો છે. ક્યા નામ હે આપકા, ક્યાં સે આયે હો આપ?
मैं राजस्थान से आया जी, इधर राजकोट जा रहा था तो मैं थोड़ा सा नो एंट्री में घुस गया, तो पुलिस वाले रुकाया तो मैं रोक लिया। तो रोकने के बाद में वो बोला कि भाई आप नो एंट्री में आ गए। तो मैं बोला भाई सर गलती हो गई मेरा, तो गलती हो गया। तो वो बोलता है इसका चालान होगा गए, नहीं तो सीज होगा गाड़ी। चलो मैं बोला भाई ले दे के कर लो, ले देने के लिए बोल रहा 2500 इधर दे दो मेरे को, नहीं तो बंद होगा गाड़ी, ITO से छूटेगा ये गाड़ी। चलो मैं फिर मेरे सेठ से मालिक से बात किया तो वो ये बोला कि भाई ले दे के छुड़ा ले, चलो गलती तो हो गई जगह हो गई। फिर लेकिन वो बोला मैं यहाँ नगद भरने के लिए तैयार था, तो वो बोला यहाँ नहीं, वहाँ थाने के अंदर लेके गए, यहाँ से 3-4 किलोमीटर आगे, फिर वापस लेके आया वहाँ 5000 का, क्योंकि मैं यहाँ भी नगद भर सकता था। और एक पर्चा दिया था, वो पर्चे पे तो लिख रखा था 15,000 का लिए। चलो तो मैं फिर चला गया, भाई चलो भाई वहाँ भर देंगे और क्या करें।
बिल्कुल, आपने पहले पुलिस वाले से बात की कि गलती से मैं आ गया हूँ यहाँ पे, मुझे यहाँ से वापस जाना है, तो उन्होंने क्या किया आपको, कितने पैसे मांगे आपको?
पहले वो मांगे थे 2500 रुपये दे दो, नहीं दे रहे थे, उसके 2500 दे दो आपको वापस घुमा देंगे इधर।
कितना चालान दे रहे थे?
चलो तो मैं बोला चलो सर 2500 तो है नहीं मेरे पास को, ले लो भाई 300-400 रुपये, नहीं माना, फिर वो वहाँ अंदर ले गए। फिर।
બિલકુલ, એટલે કે જોઈ શકાય છે કે પોલીસની ક્યાંક મિલીભગત હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે, કેમ કે જ્યારે આ પ્રકારે વાહન ચાલકો જે છે ત્યારે શહેરમાં પ્રવેશ કરતા હોય છે, ત્યારે પ્રવેશ કરે ત્યાં સુધી તેઓ રાહ જોતા હોય છે અને જેવા પ્રવેશ કરે છે ત્યારે તેઓ જે છે તે આ ટ્રક ચાલકોને રોકતા હોય છે, ટ્રકની પાસે પૈસાની માંગણી કરતા હોય છે. જ્યારે ટ્રક ચાલક જ્યારે એ પૈસા ના આપવાની ના પાડે છે ત્યારે તેઓને સ્થળ ઉપર પણ તેઓ ઈ મેમો જે છે તે આપી શકતા હોય છે, પરંતુ આ વાહન ચાલક પાસે તેઓ ગાડીમાં બેસીને અહીંથી 3થી 4 કિલોમીટર પોલીસ સ્ટેશન લઈ ગયા અને ત્યાં લઈ જઈને પછી તેઓ ઈ મેમો આપ્યો અને ત્યારબાદ ફરી વખત ત્યાંથી ગાડીમાં બેસીને ટીઆરબીનો જે જવાન હતો તે આ સ્થળ ઉપર આવીને અહીંથી વાહન ચાલકને હવે પાછું જવા માટેની વાત કરી રહ્યા છે. એટલે કે સૌથી મહત્વની બાબત એ કહી શકાય કે આ વાહન ચાલકને તેઓ અહીંથી રોકી શકતા હતા, અહીંયા જ તેઓને સ્થળ ઉપર ઈ મેમો આપી શકતા હતા, પરંતુ તેવું ન કરતા પહેલા તો તેઓ પૈસાની માંગણી કરી, પૈસા તેઓને ન આપતા, એટલે કે ઈ મેમો વગરના પૈસા જે છે તે ચલણ વગરના પૈસાની માંગણી કરવામાં આવી હતી, પરંતુ તે પૈસા ન આપ્યા અને ત્યારબાદ તેઓને અહીં આ પ્રકારની હેરાનગતિ કરવામાં આવીને હવે આ ટ્રક જે છે તેને અહીંથી શહેરની બહાર તરફ જવા માટેની વાત કરવામાં આવી છે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક વાઘેલા, tv13gujarati, Ahmedabad.
જાહેરનામું છે છતાં પણ ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરે છે અને તેને જ લઈને અકસ્માતો સર્જાતા હોય છે, ટ્રાફિક જામની સમસ્યા થતી હોય છે. તો સમસ્યા અંગે TV13 ગુજરાતીના પ્રતિનિધિએ જાત તપાસ કરી, તેમાં જાણવા મળ્યું કે પીક અવર્સમાં પણ ભારે વાહનો દોડતા હોય છે. આ તમામ વાહનો દોડતા TV13 ગુજરાતીના કેમેરામાં કેદ થયા. તો શહેરમાં દોડતા ભારે વાહન ચાલકો સાથે વાતચીત પણ કરવામાં આવી, તો ચાલકનું ટ્રાફિક પોલીસ પૈસાની ઉઘરાણી કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પોલીસ પૈસાની ઉઘરાણી કરી પતાવવાની વાત કરતી હોવાનો પણ ટ્રક ચાલકનો આક્ષેપ છે. તો પટાવટ અંગે વાહન ચાલક મનાઈ કરતા ઈ મેમો આપ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. 5000નો ઈ મેમો આપવામાં આવ્યો છે, તો પૈસા આપો અને શહેરમાં ભારે વાહનોને પ્રવેશ કરાવો. આ અત્યારે જોવા મળી રહ્યું છે. જાહેરનામું છે, ભારે વાહન પ્રવેશ નથી કરી શકતા, છતાં પણ અત્યારે ભારે વાહનો શહેરમાં દિવસ દરમિયાન પ્રવેશ કરતા જોવા મળે છે અને તેના જ કારણે ટ્રાફિક જામ થાય છે, અકસ્માતની ઘણી બધી ઘટનાઓ બને છે અને ડમ્પર ચાલકો જાણે કે બેફામ બન્યા હોય તે પ્રમાણે પીક અવર્સમાં શહેરમાં વાહન દોડાવતા નજરે પડે છે.
શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યા વધી રહી છે. અકસ્માતો થવાનું મુખ્ય કારણ કે શહેરની અંદર ભારે વાહનો જે છે તે પ્રવેશ કરતા હોય છે, બેફામ રીતે વાહન ચલાવતા હોય છે અને તેના કારણે થઈને અકસ્માતોની સંખ્યા વધતી હોય છે. આપ સીધા દ્રશ્યમાં અત્યારે જોઈ શકો છો કે અમદાવાદની આ એસજી હાઈવે પરનો આ વિસ્તાર છે, નિરમા આગળનો આ વિસ્તાર છે કે જ્યાં ડમ્પર ચાલકો જે છે તે બેફામ રીતે વાહન હંકારતા હોય છે. પરમિશન ન હોવાના છતાં પણ, પરમિશન હોતી નથી કોઈ પણ પ્રકારની ભારે વાહનની, તેમ છતાં પણ તેઓ શહેરમાં પ્રવેશ કરતા હોય છે. આપણે ડમ્પર ચાલક સાથે પણ વાત કરીશું અને જાણીશું. ભાઈ, શું નામ તમારું?
જયસિંહભાઈ મણિયાભાઈ માલીવાડ.
જયસિંહભાઈ, તમને નિયમ ખબર છે કે શું નિયમ હોય છે? કેટલા વાગે તમારા ગાડી લઈને અંદર અવાય સિટીમાં?
9 વાગ્યા પછી, નાઇટના 9 વાગ્યા પછી.
અને સવારે
6 વાગે બંધ.
નિયમ તમને ખબર છે તો કેમ આયા અત્યારે તમે?
જીતુભાઈ મોકલ્યા, જીતુભાઈ મોકલ્યા.
જીતુભાઈ તમને મોકલ્યા? જીતુભાઈ ખબર નહીં? જીતુભાઈની કેટલી ગાડીઓ ફરે છે અને રોજ તમે આખો દાડો કેટલા વાર આટા ફેરા કરો છો?
અને લગભગ 6-7 ફેરા થઈ.
ભારે વાહન લઈને નીકળો, કોઈક અકસ્માત થાય, કોઈક મરી જાય, જવાબદારી કોની?
જવાબદારી અમારે લેવું નહીં પડે, અમારે લેવું પડે તમારે.
હા, તમારી હોય, બરાબર છે.
હા,
જાહેરનામું કમિશનરે બહાર પાડ્યું છે, ખબર છે તમને? આ રીતે બેફામ ચલાવાય ગાડી કોઈ દાડો?
ના ચલાવે, ના ચલાવે.
હા, જીતુભાઈનું શું ચાલે? પોલીસ વાળા પકડો તો તમે શું કહો છો?
જીતુભાઈ નામ લે અમે,
એટલે કે જીતુભાઈનું નામ લે છે ત્યારે આ રીતે જે ડમ્પર ચાલકો જે છે, જીતુભાઈના 7થી 8 ગાડી ફરી રહી છે અને આખો દિવસ આ રીતે આંટા ફેરા કરે છે અને જીતુભાઈનું નામ લેવાથી પોલીસ જવા દે તે પ્રકારનું ડ્રાઈવરનું કેવું છે, સાંભળી લો.
જીતુભાઈ નામ લે છોડ દે.
બિલકુલ, એટલે જોઈ શકાય છે કે કેટલી મોટી આ બેદરકારી જોવા મળી રહી છે, કેમ કે પોલીસ કમિશનરનું જાહેરનામું હોય છે તેમ છતાં પણ આ રીતે બેફામ ડમ્પર ચાલકો ચલાવતા હોય છે, કેમ કે એમના જે માલિકો હોય છે તે છૂટ આપે છે અને તે છૂટ કોણ આપે છે? પોલીસ આપે છે, તે પ્રકારનું આ ડમ્પર ચાલકનું કહેવું છે. એટલે કે જે પ્રકારે અકસ્માતોની સંખ્યા વધી રહી છે, બેફામ ભારે વાહનો જે છે તે શહેરમાં પ્રવેશ કરતા હોય છે અને ત્યારબાદ અકસ્માતોની સંખ્યા વધતી હોય છે, તેમાં લોકોના પણ જીવનું જોખમ હોય છે, લોકોના મૃત્યુ થવાના સમાચાર પણ અત્યાર સુધી સામે આવ્યા છે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13 gujarati, Ahmedabad.